વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન માધવ શિક્ષણ અને સેવા પ્રતિષ્ઠા સંચાલિત સરસ્વતી શિશુ મંદિર મોરબી દ્વારા ગુજરાત સંગીત નાટ્ય એકેડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી મોરબીના સરસ્વતી શિશુ મંદિર સશક્ત શનાળા ખાતે પર્યાવરણ જાગૃતિ અર્થે અંબર ગાજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુપ્રસિદ્ધ લોકગાયક નિલેશભાઈ પંડ્યા તથા તેમના સાથી કલાકારોની ટીમે પર્યાવરણનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, મોરબી જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરલબેન અમિતભાઈ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. મોરબી શિશુ મંદિર ટ્રસ્ટના મંત્રી જયંતિભાઈ રાજકોટિયા તથા નિયામક સુનિલભાઈ પરમાર આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત બનીને આ સમગ્ર કાર્યક્રમ માટે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમના સંયોજક વિષ્ણુભાઈ વિરજા સમગ્ર શિશુ મંદિરના સ્ટાફ પરિવારને સાથે રાખીને કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
શિશુ મંદિર દ્વારા આજે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી પર્યાવરણ જાગૃતિ અને પર્યાવરણના સંરક્ષણ માટે અંબર ગાજે એમ કરીને એક કાર્યક્રમનું આયોજન થયું છે. આ કાર્યક્રમની અંદર પ્રકૃતિ અને પર્યાવરણનું શું મહત્ત્વ છે, પ્રકૃતિ અને પર્યાવરણની માનવ જીવન ઉપર કેટલી સકારાત્મક અસર છે અને આની જાળવણી આપણે શા માટે કરવી જોઈએ, એની જાગૃતિ માટે રાજકોટના લોકગાયક શ્રી નિલેશભાઈ પંડ્યા અને એમની ટીમ આ આખો કાર્યક્રમ ચલાવવાની છે. શિશુ મંદિર આ પ્રકારની સમાજ જાગૃતિ, રાષ્ટ્રભક્તિને લગતા, પર્યાવરણ પ્રકૃતિને લગતા, કુટુંબ પ્રબોધનને લગતા એવી અનેક ગતિવિધિઓના સમાજ જાગરણ માટેના કામ કરે છે. જેમાં સૌથી વધારે મહત્ત્વ આ વિદ્યાલયની અંદર પ્રકૃતિ પર્યાવરણને લઈને તમામ પ્રકારની વ્યવસ્થાઓ એને અનુરૂપ ગોઠવેલી છે.
આજના અંબરગાજે કાર્યક્રમમાં શ્રી નિલેશભાઈ પંડ્યા દ્વારા પ્રસ્તુત જે પ્રકૃતિ અને પર્યાવરણને લગતા જે ગીતો ગવાયા એ ખૂબ જ સારી રીતે મોરબીની જનતાએ માણ્યા છે અને આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રીની પણ ખૂબ સારી એવી ઉપસ્થિતિ રહી છે અને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે પૂર્ણ થયેલ છે. પર્યાવરણ વિશે કાર્યક્રમ જે 2.5થી 3 કલાકની સ્ક્રિપ્ટ હતી એમાં ક્લાઇમેટ ચેન્જ છે, પર્યાવરણ અને પ્રકૃતિનું આજના બાળકોએ, આજના યુવાનોએ કેવી રીતે એને જાળવવું જોઈએ, ગ્લોબલ વોર્મિંગની અસર કેવી રીતે ઓછી કરવી જોઈએ, આ બધા જ વિશે ગીતો ગવાયા છે. લોક સંસ્કૃતિ અને પર્યાવરણ જાગૃતિ આ બંનેનો સમન્વય કરીને આજના આ કાર્યક્રમની ખૂબ સારી રીતે પૂર્ણાહુતિ થઈ છે અને લોકોને પર્યાવરણ પ્રત્યે મોરબીની જનતા જાગૃત થઈ છે આ કાર્યક્રમથી અને સાથે સાથે એ લોકોએ સાંસ્કૃતિક અને પર્યાવરણ વિષયની માહિતી પણ મેળવી છે.